Bagasara શહેરમાં મહાજનના વંડાથી આઈટીઆઈ કોલેજ ચોકડી સુધી બે કરોડ બાવીસ લાખના ખર્ચે રોડ મંજૂર થયો. Bagasara શહેરમાં મહાજનના વંડાથી આઈટીઆઈ કોલેજ સુધી બે કરોડ બાવીસ લાખના ખર્ચે રોડ મંજૂર થતા ધારાસભ્ય જેવી કાકડિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. amreli Bagasara શહેરના વિવિધ વિકાસ કાર્યને વેગ મળ્યો. amreli Bagasara રોડ જૂના સ્ટેટ હાઈવે પર આવેલ Bagasara શહેરના મહાજન વંડાથી આઈટીઆઈ કોલેજ ચોકડી સુધી ડિવાઈઝર ઇલેક્ટ્રિક પોલ સાથે આરસીસી રોડ બે કરોડ બાવીસ લાખના ખર્ચે મંજૂર થતા ધારાસભ્ય જેવી કાકડિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી, પૂજ્ય શ્રી વિવેક સ્વરૂપ સ્વામી, પૂજ્ય શ્રી જયરામ બાપુ, નગરપાલિકા પ્રમુખ એવી રીબડિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
આજે Bagasara નગરપાલિકાનો જે ખાસ કરીને અતિ ખરાબ રસ્તો હતો, એક જ ખરાબ હતો ને આ છેલ્લો જે મંજૂર થયો બે કરોડ ને બે કરોડ ને બાવીસ લાખનો, અને એનું ખાતમુહૂર્ત આજે Bagasara મુકામે amreli રોડ ઉપર રાખેલ છે. આ રોડ ત્રણ મહિનામાં અમારે પૂરો પૂર્ણ કરવાનો છે. આ રોડનું ખાતમુહૂર્ત અત્યારે નગરપાલિકાના પ્રમુખ એવી સાહેબ, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ માનનીય શ્રી અતુલભાઈ કાનાણી અને ઉપસ્થિત અમારા પાર્ટીના તમામ આગેવાનો સાથે રાખીને, આજે ગામના આગેવાનો બધાને સાથે રાખીને આ રોડનું ખાતમુહૂર્ત કર્યું છે. ત્રણ મહિનામાં આ રોડ પૂર્ણ કરવાનો છે. આ રોડ પૂર્ણ થાય એટલે વિકાસના કામોની જે ગતિ છે એ અત્યારે શરૂ જ રહેવાની છે. આ જે કાંઈ કામ અધૂરા છે એ અમારે જ બધાને કરવાના છે. અને જે કોઈ વાતો કરતા હોય બીજી કે આ રોડ નહીં થયા, તે બધું ખોટું છે. આ રોડ થઈ જ જવાનો છે અને ત્રણ મહિનાની મુદતમાં આ રોડ પૂર્ણ થવાનો છે.